બનાસકાંઠા આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં શિક્ષિત દીકરીઓને દર મહિને રાહત રકમ આપવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર છે. મધ્યપ્રદેશમાં શિક્ષિત બેરોજગાર મહિલાઓને દર મહિને લાડલી યોજના તળે એક નક્કી રકમ આપે છે અને મહારાષ્ટ્રની ભાજપ સમર્પિત સરકાર પણ શિક્ષિત બેરોજગાર યુવાનોને દર મહિને રોજગારી ભથ્થું આપવાની વાત કરી છે. પરંતુ છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર હોવા છતાં ગુજરાત શિક્ષિત બેરોજગાર દીકરા દીકરી સાથે અન્યાય કરી રહી હોવાથી આમ આદમી પાર્ટી બનાસકાંઠા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આજે આ આવેદનપત્રનું આપવાનું કારણ કે મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર છે અને તો લાડલી અંતર્ગત બહેનોને એક હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે અને ભાજપ સમર્થિત બાજુમાં મહારાષ્ટ્ર સરકારે પણ હમણાં જાહેરાત કરી છે કે બેરોજગાર યુવાનોને છ હજારથી લઈ અને દસ હજાર સુધીની સહાય મળે. તો છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર હોય તો ગુજરાતના ભાઈ બહેનો પ્રત્યે આટલી અવગણના કેમ? અને અમે આજે ગુજરાતના ભાઈ બહેનો વતી એ માગણી કરવા માટે આવેદનપત્ર આપ્યું છે કે ગુજરાતના ભાઈ બહેનોને પણ આ યોજનાનો લાભ મળવો જોઈએ અને આ યોજના ત્વરિત ગુજરાતમાં પણ લાગુ થવી જોઈએ. આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ, બનાસકાંઠા.
ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર ત્રણેય જગ્યાએ ભાજપની સરકાર ચાલે છે, પણ મધ્યપ્રદેશમાં ત્યાંની સરકાર છે એ દર મહિને મહિલાઓને લાડલી યોજના હેઠળ એક રકમ આપે છે અને મહારાષ્ટ્રમાં પણ શિક્ષિત બેરોજગાર યુવાનોને દર મહિને રોજગારી ભથ્થું આપવાની વાત કરી છે. અને છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં પણ ભાજપ સરકાર હોવા છતાં ગુજરાતની પ્રજા સાથે, યુવતી યુવાનો સાથે આ સરકાર અન્યાય કરી રહી છે. તો આમ આદમી પાર્ટી આ ગુજરાતના યુવાન યુવતીઓ સાથે અન્યાય નહીં થવા દે અને તેઓને પણ ન્યાય મળે તે માટે એક આવેદનપત્ર અમે કલેક્ટરશ્રીને આપ્યું છે, જેથી મુખ્યમંત્રી સુધી એ સંદેશ પહોંચે અને આમ આદમી પાર્ટી આ માટે સતત લડતી રહેશે અને ગુજરાતના યુવક યુવતીઓને આ ન્યાય અપાવીને જ રહેશે. જય હિન્દ. હું આર કે પટેલ, બનાસકાંઠા જિલ્લા પ્રભારી, આમ આદમી પાર્ટી.